જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, આ વિડીયોમાં આપણે માર્ગશીર્ષ માસના શુક્લ પક્ષની અગિયારસ, જે મોક્ષદા એકાદશીના નામથી પ્રસિદ્ધ છે અને સર્વ પાપોને હરનારી છે, જેના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે, તેવા અલૌકિક પવિત્ર વ્રતની કથા સાથે મળી અને શ્રવણ કરશો. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અને શેર અવશ્ય કરશો. આત્મીય સત્સંગ રસિકો, ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે, હે ભગવાન, હે દેવેશ, હે શ્રી કૃષ્ણ, હે ત્રિલોકને સુખપ્રદ, હે વિશ્વેશ, હે વિશ્વકર્તા, હે પુરાણ પુરુષોત્તમ ભગવાન વિષ્ણુ, હું આપને વંદન કરું છું. ત્રિલોકના હિત માટે અને પાપના ક્ષય માટે આપને એક પ્રશ્ન પૂછું છું. માર્ગશીર્ષ શુક્લ એકાદશીનું નામ શું છે, એની વિધિ શું છે અને એમાં કયા દેવતાનું પૂજન થાય છે, એ સઘળું મને વિસ્તારથી અને યથાયોગ્ય રીતે કહો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ધર્મરાજ યુધિષ્ઠિર, તમે અત્યંત વિમલ મતિથી શ્રેષ્ઠ પ્રશ્ન પૂછ્યો છે, એટલે હું વિસ્તારથી ભગવાન હરિનું આ ekadashi vrat તમને કહું છું. આ અગાઉ મેં ઉત્પત્તિ એકાદશીની કથા તો તમને કહી જ છે, હવે માર્ગશીર્ષ શુક્લ એકાદશીની કથા તમને કહું છું. એ ekadashi મોક્ષદા નામથી પ્રસિદ્ધ છે. એ ekadashi સર્વે પાપોને હરનારી શ્રેષ્ઠ ekadashi છે. એ દિવસે દેવ દેવેશ ભગવાન દામોદર વિષ્ણુની પૂજા કરવી, એમને ચંદન, પુષ્પ આદિ સમર્પણ કરવા અને મંગલગાન ગાઈ તેમને પ્રસન્ન કરવા. હવે હે રાજેન્દ્ર, એ વિશે પુરાણમાં કહેલી એક કથા કહું છું, જેના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. માતા, પિતા અથવા પુત્ર જે કોઈ નરકમાં પડ્યું હોય તે એકાદશીના પ્રભાવથી સ્વર્ગમાં જાય છે. પૂર્વે ગોકુલનગરમાં વૈખાસન નામનો રાજા હતો. એ રાજા પુત્રની પેઠે પ્રજાનું પાલન કરતો હતો. એના રાજ્યમાં ચારેય વેદોમાં પારંગત વિપ્રો વસતા હતા. એક વખતે એ રાજાને એક સ્વપ્ન આવ્યું અને તેના પિતાને એણે નરકમાં પડેલા જોયા. એથી એ વિસ્મય પામ્યો અને બ્રાહ્મણોને સ્વપ્નનો વૃત્તાંત કહેવા લાગ્યો કે હે દ્વિજવરો, મેં સ્વપ્નમાં મારા પિતાને નરકમાં પડેલા જોયા છે અને હે પુત્ર, આ અધમ યોનિમાંથી મારો ઉદ્ધાર કર એમ કહેતા એને સાંભળ્યા. એ સ્વપ્ન આવ્યું ત્યારથી મને ચેન કે શાંતિ થતી નથી. આ રાજ્ય પણ મને અસહ્ય થઈ પડ્યું છે.
અશ્વ, ગજ, રથ આદિ કંઈ પણ મને રૂચતું નથી, મને ગમતું નથી. રાજ્યકોષ કે અન્ય સુખના સાધનો પણ મને પ્રિય થતા નથી. હે દ્વિજશ્રેષ્ઠો, પત્ની કે પુત્રો કોઈમાં મારી રુચિ થતી નથી. હું શું કરું, ક્યાં જાઉં? મારું સઘળું શરીર બળે છે. હે વિપ્રો, એવું દાન, વ્રત, તપ કે યોગ મને બતાવો જેથી મારા પૂર્વજોનો મોક્ષ થાય. એવા સુપુત્ર બલવાન પુત્રો હોવાનો પણ શો અર્થ કે જેના પિતા નરકમાં પડ્યા હોય? ખરેખર એનો જન્મ નિરર્થક છે. બ્રાહ્મણો બોલ્યા, હે રાજન, મુનિશ્રેષ્ઠ પર્વતનો આશ્રમ અહીં સમીપમાં જ છે. તેઓ ભૂત, ભવિષ્ય અને વર્તમાન વિશે સઘળું જાણે છે. તમે એમની પાસે જાઓ. બ્રાહ્મણોના વચન સાંભળી એ રાજા બ્રાહ્મણો અને પ્રજા સાથે પર્વત મુનિના આશ્રમમાં ગયો. એ વિશાળ આશ્રમમાં અનેક ઋષિમુનિઓ નિવાસ કરતા હતા. ઋગ્વેદીઓ, યજુર્વેદીઓ, સામવેદીઓ અને અથર્વેદીઓ ઋષિઓની મધ્યમાં પર્વત મુનિ બિરાજ્યા હતા અને બીજા બ્રહ્માજી સમાન બિરાજી રહ્યા હતા. એ મુનિશ્રેષ્ઠના ચરણોમાં મસ્તક નમાવી રાજાએ એમને દંડવત પ્રણામ કર્યા. એ મુનિશ્રેષ્ઠે રાજ્યના સાત અંગોના કુશળ વિશે પ્રશ્ન પૂછ્યા, રાજ્યના શત્રુના અભાવ વિશે પ્રશ્નો પૂછ્યા અને રાજસુખના સમાચાર પૂછ્યા. એટલે રાજાએ કહ્યું, આપના અનુગ્રહથી મારા રાજ્યના સાતેય અંગ કુશળ છે, વૈભવ પણ અનુકૂળ છે અને કોઈ વિઘ્ન નથી. પરંતુ એક સંશય વિશે હે બ્રહ્મન આપને પૂછવા હું અહીં આવ્યો છું. રાજાના વચનો સાંભળી પર્વત મુનિ ધ્યાનમાં ઊંડા ઉતરી ગયા અને મુહૂર્ત માત્રમાં જાગૃત થઈ અને રાજાને કહેવા લાગ્યા, હે રાજન, તમારા પિતા જેમણે પાપકર્મ કર્યા હતા તે હું જાણું છું. પૂર્વજન્મમાં તમારા પિતાને બે પત્નીઓ હતી. એમાંથી એક સ્ત્રી તરફ એમને અત્યંત અનુરાગ હતો, એટલે અન્ય સ્ત્રીના કરુણ પોકાર છતાં તેનો ઋતુભંગ કર્યો. એને યથા સમયે ઋતુદાન આપ્યું નહીં. એ પાપથી તારા પિતા એ રાજા નરકમાં પડ્યા છે. એટલે રાજાએ પૂછ્યું, કયા વ્રતથી અથવા દાનથી એમનો મોક્ષ થશે? એટલે મુનિ બોલ્યા, માર્ગશીર્ષ શુક્લ પક્ષની મોક્ષદા એકાદશીએ ઉપવાસ કરી એનું પુણ્ય તમારા પિતાને આપો એટલે એમનો મોક્ષ થશે. મુનિના વચન સાંભળી રાજા ઘરે આવ્યો અને જ્યારે માર્ગશીર્ષ સુધી ekadashi આવી ત્યારે રાણીઓ અને પુત્રોની સાથે એ રાજાએ વિધિથી ઉપવાસ કર્યો અને તેનું પુણ્ય તેના પિતાને આપ્યું અને તરત જ આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ. વૈખાસન રાજાના પિતા સ્તુતિ કરતા દેવોની સાથે સ્વર્ગમાં ગયા અને હે પુત્ર, તારું કલ્યાણ થાવ, તારું કલ્યાણ થાવ એમ સ્પષ્ટ વાણીથી કહેતા ગયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ધર્મરાજ યુધિષ્ઠિર, આ પ્રમાણે જે મનુષ્ય મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે એ સર્વે પાપોથી મુક્ત થઈ મોક્ષ પામે છે. આ એકાદશી જેવી અન્ય વિમલ એકાદશી કોઈ નથી. એ કરવાથી કેટલું પુણ્ય થાય છે તે તો વર્ણવી જ નથી શકાતું. આ કથાનો પાઠ અથવા શ્રવણ કરવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. ચિંતામણી જેવી એ એકાદશી સ્વર્ગ અને મોક્ષ આપનારી છે. આત્મીય સત્સંગ રસિકો, આમ બ્રહ્માંડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ અને ધર્મરાજ યુધિષ્ઠિરના સંવાદમાં માર્ગશીર્ષ શુક્લ એકાદશીનું વર્ણન વર્ણવેલું છે, જે આપણે સાથે મળી અને શ્રવણ કર્યું. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો, કોમેન્ટ કરશો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.